હેલો એવરીવન, તો હું છું ડૉક્ટર મોનિકા આહિર અને તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Kalp physiotherapy and fitnessમાં. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું સૌથી વધુ પૂછાયેલો પ્રશ્ન કે કમરની ગાદી ખસી જાય તો ઓપરેશન કરાવવું જોઈએ કે નહીં. તો પહેલાં તો આપણે એ સમજીએ કે કમરની ગાદી ખસી શું કામ જાય છે, અત્યારે આ પ્રોબ્લેમ આટલો વધી શું કામે રહ્યો છે. તો ચલો પહેલાં સમજીએ કે આનું કારણ શું છે. આપણી બોડીની બધી મુવમેન્ટમાં, બધી હલનચલનમાં હાડકાં અને સ્નાયુનો સૌથી મોટો રોલ હોય છે અને આ બંને એકબીજાના પૂરક હોય છે. એટલે કે હાડકામાં કંઈ પ્રોબ્લેમ થશે તો મસલમાં ઇશ્યુ થાય, મસલમાં ઇશ્યુ થાય તો હાડકામાં ઇશ્યુ થાય, મુવમેન્ટમાં ફેરફાર થાય, મુવમેન્ટમાં દુખાવો થાય, બરાબર? તો વાત કરીએ આપણે કમરની, તો જે આપણી કમરમાં મણકા આવેલા હોય છે, જે ગરદનથી લઈને નીચે કમર સુધી આવેલા હોય છે, એ મણકા એ આપણી કમરના હાડકા છે અને એની આજુબાજુ આવેલા સ્નાયુ એટલે કે કમરના સ્નાયુ એ હાડકાને સપોર્ટ પૂરો પાડે છે અને આ મણકા વચ્ચે ગાદી આવેલી હોય છે. મણકા આવી રીતે ગરદનથી લઈને નીચે સુધી એકબીજા ઉપર આવી રીતે ગોઠવાયેલા હોય છે અને એમની વચ્ચે એક લિક્વિડ ફોર્મની ગાદી આવેલી હોય છે. તો હવે આપણી લાઈફસ્ટાઈલના લીધે, તો કે કેવી લાઈફસ્ટાઈલ, તો કે આપણને આપણા ફૂડ, આપણા ખોરાક એવા થઈ ગયા છે કે આપણને પૂરતા ન્યુટ્રિશન નથી મળતા. આપણે હાડકાં, મસલ્સ માટે જે કેલ્શિયમ, મિનરલ્સ જે મળવા જોઈએ એ આપણને પૂરતા પ્રમાણમાં નથી મળતા, કેમ કે અત્યારના ડેરી પ્રોડક્ટ આપણા શુદ્ધ નથી આવતા, એટલે એમાંથી જે આપણને સો ટકા મિનરલ્સ મળવા જોઈએ એ મળતા નથી. પ્લસ આપણા મસલને કન્ટિન્યુ લોડ આવે છે, તો આ લોડ આવવાના લીધે, ન્યુટ્રિશન ના મળવાના લીધે આપણા સ્નાયુ નબળા પડે છે અને સ્નાયુ નબળા પડશે એટલે હાડકામાંથી પોતાનો સપોર્ટ ઓછો કરે છે. હવે હાડકામાંથી સપોર્ટ ઓછો કરે છે, આ બે મણકા છે આવી રીતે. હવે મસલે સપોર્ટ ઓછો કર્યો એટલે શું થશે? મણકા વચ્ચે જે જગ્યા હોય છે એ જગ્યા મેન્ટેન નથી રહેતી, એ ગેપ ઓછો થાય છે અને વચ્ચે શું આવેલું હોય છે? ગાદી. તો આ ગેપ ઓછો થશે એમ ગાદી પ્રેસ થશે, બરાબર? અને તમે હજી પણ મસલ જે વીક છે એને મજબૂત નથી કરતા, તો જેમ જેમ જગ્યા ઓછી થશે, બરાબર, જગ્યા બુરાઈ જશે, તો ગાદી શું થશે? બહાર નીકળી જશે. એટલે પહેલાં તો તમને ખાલી કમરમાં જ દુખાવો હોય છે જ્યારે ગાદી પ્રેસ થતી હોય છે, મસલ ઓછા વીક હોય છે. પછી મસલ જેમ જેમ વધારે વીક પડે અને ગાદી બહાર નીકળી જાય એમ તમને કમરમાં દુખાવો થાય છે, પ્લસ નીચે પગમાં દુખાવો ઉતરતો હોય એવું તમને લાગે છે. તો હવે વાત કરીએ કે ક્યારે ઓપરેશન કરાવવું જોઈએ. તો જો તમને કોઈ એક્સિડન્ટના લીધે અથવા તો ફ્રેક્ચર એવી કોઈ એમરજન્સીના લીધે ગાદીમાં કંઈ પ્રોબ્લેમ આવ્યો છે તો એ ઓપરેશન કમ્પલસરી છે એમરજન્સીમાં. પણ જો તમે ફિઝિયોથેરાપી લીધી છે છ થી સાત મહિના, તમારા મસલને સ્ટ્રોંગ કરવા માટે તમે છ સાત મહિના કંઈક કરેલું છે, છતાં પણ તમને કાંઈ ફેર નથી તો તમારે ઓપરેશન કરાવવું જોઈએ. બાકી પહેલાં તમે તમારે જે મસલની વીકનેસ છે, જો મસલ વીકનેસના લીધે તમને પેઇન છે તો ઓપરેશન કર્યા પછી પણ તમને દુખાવો જવાનો નથી. એટલે પહેલાં તમારે મસલને સ્ટ્રોંગ કરવાના છે. મસલ સ્ટ્રોંગ કર્યા પછી પણ તમને કાંઈ ફેર નથી પડતો તો તમારે ઓપરેશન કરાવવાનું છે. અમારી પાસે એવા ઘણા પેશન્ટ આવે છે કે જે ઓલ્ડ એજના હોય છે, જેમની ગાદી એકદમ બહાર નીકળી ગઈ હોય છે, છતાં પણ એમને દુખાવો નથી હોતો. શું કામે? કે એમને આરામ હોય છે, એમના કમરના સ્નાયુને એટલો લોડ નથી હોતો. અને અમુક યંગ પેશન્ટ છે જેને ગાદી થોડીક જ પ્રેસ થાય છે, છતાં પણ એમને દુખાવો સિવિયર હોય છે. શું કામે? તો કે એમના બેક મસલને, કમરના સ્નાયુને લોડ વધારે છે, કામ વધારે છે. એટલે પહેલાં તો તમારા મસલ સ્ટ્રોંગ કરો. મસલ સ્ટ્રોંગ કર્યા પછી પણ ઇશ્યુ તમને એવો ને એવો છે તો તમારે ઓપરેશન કોઈ પણ ડૉક્ટરની સલાહ લઈને કરવું જોઈએ. Thank you video આખો જોવા માટે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો બને એટલો શેર કરો.